આકાશે હવે ઉઠ્યા છે, ધરતી હવે ઉઠી છે. અંશુલ તો આ ભાળ ગામ હામી ગાડી કરીને પડ્યા. આ મજા ભાળો, આ જો જો પેર વગવા પડ્યા ઈ. આકાશીઓ એ મજા, ધરતી પણ પેલા મજા. અને આ મજા ધરતી, આ મજા આકાશ, આ મજા આ ઊભા પડે. આપણે ઉપડી ગયા છે ગાર. પાણી વાળવા આવ્યા છે, ગાર થાય છે. આ આપણી બાજરી છે. બે આંકા પડે હરા પાળા. ઓલી બાજુ બીજું બિયારણ છે ને આ બાજુ બીજું છે. આમાં બીજું બિયારણ છે ઈમકા. આપણે વાળા હરા આરી બાજરી પણ આમ આ બાજરી છે. દેખો, જેને બાજરી પાચી જઈએ ને કાઢીએ કમેન્ટમાં લખજો. આપણે એડાવાળામાં છે તે આવી છે. એડાવાળાની બાજરી, એડા હુડીને પછી બાજરી કરી છે. બાજરીમાં પાણી ચાલુ કર્યું, પણ હાલ પીએ હરા ભોથા. આ સાઈડના ભોથા સારા થાય છે, વાવતા રહેવા થોડું થોડું. અમારે એક ચારો છે, પણ આટલે પહોંચ્યા વાઢતા વાઢતા. એ આટલે આટલો વાઢી લાગ્યો, આટલે પહોંચ્યા આટલે. પણ આરે આરે આટલો વાઢતો ત્યાં ચડી એવું થશે, પણ લીલો સમસે તારી પાણી વાલ્યો છે. અને આ બાજરી આપણે કેટલી વધી છે ભાળો. દેખો, થાંભલા હરખી છે ભાળો. ઓલો થાંભલો ચેડી ટાવર રહ્યો એના હરખી છે. એ હરખી થઈ ગઈ. હા લે, હા લે, તારે હરખી હરખી. હવે કેટલી બાજરી વધી છે ભાળો. વીઆઈપી બાજરી છે. 60-20 બાજરીના બિયારણનું નામ. આ વિડીયોને લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આ મારી ચેનલને.